દેશમાં ધાર્મિક સદ્ભાવના ડહોળવાની પ્રવૃત્તિ વધી છે. ક્યાંક સાધુના વેશમાં શૈતાની કૃત્ય આચરવામાં આવી રહ્યા છે તો ક્યાંક મૂર્તિઓનું ખંડન કરાઈ રહ્યું છે. શરૂઆત સ્વામિનારાયણ સંપ્રદાયથી કરીએ તો વડતાલના સ્વામિનારાયણ મંદિરના જેપી સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ, તો રાજકોટના ઉપલેટા પાસેના ખીરસરા ગામે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના વિદ્યાધામના સ્વામી સામે દુષ્કર્મના આક્ષેપ ઉઠ્યા છે. ધર્મસ્વરૂપ સ્વામી સામે રાજકોટની યુવતીએ દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી છે. તો તાજેતરમાં બનેલી મહારાજ નામની ફિલ્મ વિવાદમાં સપડાઈ છે. બોલિવૂડ અભિનેતા આમિર ખાનના પુત્ર જુનેદ ખાનની ડેબ્યુ ફિલ્મ મહારાજમાં ઇરાદાપૂર્વક વૈષ્ણવોની ધાર્મિક લાગણી દુભાય તેવા દ્રશ્યો હોવાના આક્ષેપ થયા છે. રાજકોટના જેતપુરની પુરુષોત્તમ ધામ હવેલીના આશ્રય બાવાશ્રીની આગેવાનીમાં વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ ફિલ્મ પર પ્રતિબંધની માંગ કરી છે. અને છેલ્લે વાત જૈન સમાજની કરીએ તો શાલીન સભ્યતા માટે જાણીતા જૈન સમાજનો આક્રોશ હાલમાં જોવા મળી રહ્યો છે. પાવાગઢમાં જૈન તીર્થંકરની મૂર્તિઓને ખંડિત કરવામાં આવતા સુરતમાં જૈનો ધરણા પર ઉતરી ગયા છે અને કસૂરવારો સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.